જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે જયરાજભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre એંશી ટકા, બેટરી વાયરિંગ તમામ કમ્પ્લેટ. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. જયરાજભાઈને ફૂલ જવાબદારી સાથે આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ બે હજાર ચૌદ, ઓનર બે, કિંમત બે લાખ પાંસઠ હજાર. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને અડતાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક જયરાજભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.